હવે બસ બહુ થયું સરકાર. યુથ એજ કલ્યાણની પ્રતિજ્ઞા સાથે અમરેલી બહુમાળી ભવન ખાતે ભારે મોટી સંખ્યામાં આંગણવાડી વર્કર બહેનો થયા એકત્રિત. નવા જૂની કરવા માટે સમગ્ર રાજ્યમાં આંદોલનો. વર્ષો જૂની માંગણીઓને લઈને હજારોની સંખ્યામાં આંગણવાડી વર્કર બહેનો થયા એકત્રિત.
સીડીપીઓ.
સીડીપીઓ ને આપવાના, સીડીપીઓ. બહુમાળી બહુમાળી ભવન આવી જાવ, ત્યાં બેનો બેઠા. સાવણી આ બાજુ.
સીડીપીઓ.
સીડીપીઓ ને આપવાના, સીડીપીઓ.
આવશે આવશે હમણાં આવશે.
અમરેલી, સમગ્ર અમરેલી જિલ્લા આંગણવાડી વર્કર હેલ્પર સંગઠનના માધ્યમથી આઈસીડીએસ બહુમાળી ભવનમાં એકત્રિત થયા છીએ. ઘણા વર્ષોની અમારી પેન્ડિંગ માંગણીઓ પડેલી છે, જેના ઉપર સરકારે અત્યાર સુધી ક્યારેય કોઈ પ્રકારનું ધ્યાન આપવામાં આવ્યું નથી. હવે અમારી સહન કરવાની હદ પણ પૂરી થઈ ગઈ છે. ઓનલાઈન ઓફલાઈન બંને કાર્યો અમને સોંપવામાં આવે છે, ગધેડાથી બદતર વેતરું કરાવવામાં આવે છે, તો ત્રાસ પામી ગયા છીએ. તો હવે બસ છેલ્લી વખત અમે સરકારને નમ્ર નિવેદન તો અવારનવાર કરેલું છે, પણ હવે કંઈક અલગ થવા જઈ રહ્યું છે. સમગ્ર ગુજરાતમાં અત્યારે આ વસ્તુ ચાલી રહી છે, કંઈક જવાબ આપવો પડશે. કેન્દ્ર સરકારની આ યોજના છે. કેન્દ્ર સરકારે છેલ્લા વીસ વર્ષથી અમારી સામે કોઈ પણ પ્રકારનું ચૂકવણું કે જે ન્યાય અમને મળવો જોઈએ અમારા કામના બદલામાં એ આપેલો નથી.